તો આજે કરીશું આપણે એક નાની છોકરીનું કાપડનું કટિંગ. તો આ જે માપ છે એ માપ પ્રમાણે તમે દસથી આઠ વર્ષની છોકરી માટે કરી શકો. તો સૌથી પહેલાં કરીશું આપણે બાજુનું માપ લઈ લઈશું. તો બાજુના માપમાં તેની લંબાઈ અગિયાર પોઈન્ટ પાંચ અને તેની પહોળાઈ પાંચ રહેશે અને આ રીતે ફોલ્ડ કરવામાં આવશે. એને પેટની લંબાઈ હવે લઈશું. પેટની લંબાઈ જે છે છ પોઈન્ટ પાંચ અને તેની પહોળાઈ છ આવશે અને આ રીતે ચોરસ બોક્સ કરી દેવાનું છે લંબાઈને પહોળાઈ લઈને. પછી અહીંયા નીચેનું માપ એનું પાંચ પોઈન્ટ પાંચ આવશે. આ જે છે અહીંથી ત્રાસ દેવામાં આવશે અને આ જે ત્રાસ છે એ પાંચ રહેશે. ત્યારબાદ કરીશું આપણે પડખાનું કટિંગ. આ પડખાનું જે કટિંગ છે એ ડિઝાઇનવાળું છે આ રીતે. તો તેની લંબાઈ છે એ દસ ઇંચ છે, તેની ઉપરની પહોળાઈ છે તે ચાર ઇંચ છે અને નીચેની જે પહોળાઈ છે ચાર પોઈન્ટ પાંચ ઇંચ છે. હવે કરીશું જીભનું. તો જે જીભની પહોળાઈ પાંચ રહેશે અને તેની લંબાઈ સાત રહેશે. આ બંને માપ જ લેવાના છે આમાં. પછી અહીંથી આ રીતે લાઈન દોરી દેવાની છે, ત્રાસ આપી દેવાનો છે આ રીતે, અને આ પેટમાં આ રીતે રાઉન્ડ એક ત્રાસ આપી દેવાનો છે આ રીતે. તો આ તો આ માપ પ્રમાણે તમે આઠથી દસ વર્ષની છોકરી માટે કાપડું કટિંગ અને સ્ટિચિંગ કરી શકો છો. તો હવે આપણે આ જે માપ કરેલું છે તે મેં અસ્તરમાં કર્યું છે. તો હવે અસ્તરમાં કટ કરી લઈશું અને તેને મેઇન ફેબ્રિક ઉપર મૂકી દઈશું. મેઇન ફેબ્રિક ઉપર પણ કટિંગ કરી લીધું છે કાપડાનું. હવે કરીશું કુશિયાનું. તો આ જે કુશિયો છે તો એની લંબાઈ રહેશે સાત પોઈન્ટ પાંચ, તેની પહોળાઈ રહેશે છ પોઈન્ટ પાંચ અને અહીંયા જે છે એ રહેશે પાંચ પોઈન્ટ પાંચ. તો આ લંબાઈ આપણે જે લઈશું પછી અહીં આપણને આપણા ગળાનું માપ મળી રહેશે. આ માપ લીધા પછી અહીં નિશાન કરી આ રીતે રાઉન્ડ શેપ દઈ ગળાનું કટિંગ કરવાનું છે અને પછી અહીંયા આ રીતે રાઉન્ડ શેપ દેવાનો છે. તો આપણું જે કુશિયું છે એ કટિંગ થઈને રેડી થઈ જશે. તો આ હતું નાની છોકરી આઠથી દસ વર્ષની છોકરી માટેનું કપડાનું કટિંગનું માપ. તો મારા આવા જ વિડીયો માટે, કપડાના વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો અને શેર જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.